નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે કોંગ્રેસનો 139મો સ્થાપના દિવસ નિમિત્તે Vadodara શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી. કોંગ્રેસ એક બિન સાંપ્રદાયિક પક્ષ છે ને જેનો સામાજિક ઉદારમતવાદી મંચ સામાન્ય રીતે ભારતીય રાજકારણના કેન્દ્રથી ડાબેરી ગણવામાં આવે છે. કોંગ્રેસની સામાજિક નીતિ સર્વોદયના ગાંધીવાદી સિદ્ધાંત ઉપર આધારિત છે. સમાજના તમામ વિભાગોને ઉપર લાવવા, જેમાં આર્થિક રીતે ગરીબ અને સામાજિક હાંસિયાવાળા લોકોના જીવનમાં સુધારો થાય છે. પક્ષ મુખ્યત્વે સામાજિક ઉદારવાદને સમર્થન આપે છે. ભારતની સ્વતંત્રતા પછી 1947માં કોંગ્રેસે ભારતની કેન્દ્ર સરકાર અને અનેક ક્ષેત્રીય રાજ્ય સરકારો બનાવ્યા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પોતાના 138 વર્ષ પૂર્ણ કરી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના માનનીય પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખડગેજીના પ્રેરક નેતૃત્વમાં 139મા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે. ત્યારે કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસે Vadodara શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ લકડીપુલ દાંડિયા બજાર ધ્વજ ફરકાવવામાં આવ્યો. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષ નેતા અમીબેન રાવત, પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વોર્ડના કાઉન્સિલરો, વોર્ડના પ્રમુખ અને તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો આજે 139મો સ્થાપના દિવસ નિમિત્તે Vadodara શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના ધ્વજને ફરકાઈને તમામ કાર્યકર્તા આગેવાનોએ એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. 138 વર્ષ કોંગ્રેસ પાર્ટીનો સંઘર્ષ આ દેશને આઝાદ કોંગ્રેસે અપાવી અને આઝાદી પહેલાં જ્યારે 28 ડિસેમ્બર 1885માં કોંગ્રેસ પક્ષની સ્થાપના થઈ, વ્યોમેશચંદ્ર બેનર્જી એ પ્રથમ પ્રમુખ બન્યા. ત્યારબાદ દાદાભાઈ નવરોજી હોય કે બદરુદ્દીન તૈયબજી હોય, મૌલાના આઝાદ હોય, સરોજિની નાયડુ હોય, એની બેસન્ટ હોય, આવા નામી અનામી લોકો કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ રહ્યા. મહાત્મા ગાંધી ભારત દેશમાં આવ્યા અને દેશને આઝાદી અપાવી અને જ્યારે દેશ આઝાદ થયો ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ આ દેશના પ્રથમ વડાપ્રધાન બન્યા. આ દેશમાં ટાંકણી પણ નથી બનતી ત્યારે પંડિતજીએ આ દેશની ધુરા સંભાળી અને આજે આપણે નરી આંખે જેટલું પણ જોઈ શકીએ છીએ. આજે શૈક્ષણિક ક્ષેત્રે વાત કરીએ તો આઈઆઈટી હોય, આઈઆઈએમ હોય, મોટા મોટા બાંધ હોય, ડેમ હોય, સરદાર સરોવર ડેમ હોય કે ભાખરા નાંગલ ડેમ હોય, મોટી મોટી ઔદ્યોગિક સંસ્થાઓ હોય, આ બધું એ કોંગ્રેસ પાર્ટીની દેન છે. લાલ બહાદુર શાસ્ત્રી, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, ડૉક્ટર મનમોહન સિંહ, આ બધા પ્રધાનમંત્રી રહ્યા અને પ્રજાલક્ષી કાર્યક્રમો કર્યા, અધિકારો આપ્યા, કાયદા બનાવ્યા. આજે મનરેગાનો હોય, રાઇટ ટુ એજ્યુકેશન હોય, રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, આધાર કાર્ડ હોય, એ સમયની વાત કરીએ તો શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, પંચાયતી રાજ, આ મહિલાઓને ન્યાય, યુવાનોને મતનો અધિકાર, આ બધું જે ટેલિકોમ ક્રાંતિ, ઇન્ટરનેટના પ્રણેતા એ રાજીવજીના સમયમાં આવ્યું, આ બધું કોંગ્રેસ પાર્ટીની દેન છે. આજે દેશમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે એવું લાગી રહ્યું છે કે એક લોકશાહીની પણ હિટલરશાહી છે અને તાનાશાહી છે. કારણ કે દેશના ચૂંટાયેલા સાંસદોને જો સસ્પેન્ડ કરવામાં આવતા હોય, 142 કરતાં વધારે સાંસદો સસ્પેન્ડ થયા અને એવું લાગે છે કે લોકશાહીનું ખૂન થઈ રહ્યું હોય, ત્યારે બીજી આઝાદીની લડાઈ લડવાની આ શરૂઆત થઈ ગઈ છે. અમારા નેતા રાહુલ ગાંધીએ જે ભારત જોડો યાત્રાની શરૂઆત કરેલી કન્યાકુમારીથી કાશ્મીરની લઈને, અને આજે બીજી યાત્રાની શરૂઆત આવનારી 14 જાન્યુઆરી થવાની છે, ભારત ન્યાય યાત્રા મણિપુરથી મુંબઈ સુધીની. ત્યારે આ દેશમાં ગુલામીમાંથી, હિટલરશાહીની જે ગુલામી છે એમાંથી બહાર કાઢવા માટે આ બીજી આઝાદીની લડાઈ કોંગ્રેસ લડી રહી છે. એમાં તમામ નગરજનોનો પણ અમે સાથ સહકાર માંગીએ છીએ અને આજે ખાસ કરીને કોંગ્રેસ સ્થાપના દિવસે આપ સૌને પણ એની શુભેચ્છા પાઠવું છું.